નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આપણે ફરી એક LG 9 kg top load fully automatic washing મશીનના video લાવ્યા છીએ. કોમેન્ટ હતી કે અમુક જે પ્રોગ્રામ છે, ફંક્શન વિશે માહિતી નહોતી, તો એમને ફરીથી પૂરો વિડીયો આપણે વિસ્તૃતમાં માહિતી આપી દઈએ છીએ. અને આ જે ટોપલોડ છે 9 કેજી, તમારે 7થી 8 મેમ્બર માટે બેસ્ટ રહેશે. એલજીનું છે, સ્માર્ટ ઇન્વર્ટર, ઇનબિલ્ટ હીટર પણ અવેલેબલ છે. પ્લસ આની જે વાત કરીએ તો 10 વર્ષની મોટરની વોરંટી આવે છે અને 2 વર્ષની ફૂલ વોરંટી આવે છે. તો વિડીયો આપણે સ્ટાર્ટ કરીએ. તો આવી જશે પેનલ, આથી મશીન આપણે ઓપરેટ કરી શકીએ છીએ. આ આવી જશે toughen glass, hydraulic door. Plus અંદરની વાત કરીએ તો આવી જશે ડ્રમ, આ બધી એસેસરીઝ છે સાથે. અને આ આવી જશે એનું ડ્રમ. તમે જોઈ શકો છો, ડ્રમ એકદમ ક્લોક એન્ટી ક્લોક વર્ક કરશે. જ્યારે પણ તમે કપડાં એડ કરશો ત્યારે, જ્યારે મશીન કપડાં ધોવાશે ત્યારે ક્લોક એન્ટી ક્લોક ફરશે, લેફ્ટ અને રાઈટ બંને સાઈડ કપડાનું ઘર્ષણ થશે, એટલે જે કપડાની ક્વોલિટી એકદમ સારી આવશે. પ્લસ આવી જશે પલ્સેટર, એમાં આવશે તમારે થ્રી સ્માર્ટ મોશન આવી જશે. આ તમે ત્રણ જે સર્કલ જોઈ શકો છો આમાં ત્રણ પલ્સેટરમાં, એ તમારે થ્રી સ્માર્ટ મોશન આવી જશે, કપડાં ફસાશે નહીં. અહીંયાથી ડિટર્જન્ટ એડ કરવાનું રહેશે. અહીંયાથી પાણીનો ફુવારો થશે, જે જેટ સ્પ્રે આપેલો છે એ ડાયરેક્ટ ડ્રમ ઉપર પડશે. અહીંયાથી પાણીનો ફુવારો થશે તમારે. અહીંયા તમે લિક્વિડ એડ કરી શકો છો, એ ડાયરેક્ટ ડ્રમમાં પડશે અંદર કપડાં ધોવાશે ત્યારે. અહીંયા ડિટર્જન્ટ પાવડર તમે ગમે યુઝ કરી શકો છો, નકર તો ડાયરેક્ટ પણ તમે એડ કરી શકો છો, કોઈ પ્રોબ્લેમ નથી. પ્લસ તમે જોઈ શકો છો, એકદમ હાઇડ્રોલિક ડોર સાથે આવે છે વોશિંગ મશીન. પ્લસ આવી જશે ફાઇવ સ્ટાર રેટિંગમાં તમારે 0.0074 energy consumption આવી જશે એલજી. આનું મોડલ નંબર છે T90V4MB1S અને 2025નું લેટેસ્ટ મશીન આવશે. ટોપલોડ 9 કેજી, પર કેજી સાયકલ તમારે 13 લીટર પાણી લેશે. તો ટોપલોડમાં તમારે પાણી થોડુંક વધારે લેશે, પણ કપડાની ક્વોલિટી એકદમ બેટર આવી જશે તમારે. પ્લસ તમે જોઈ શકો છો, વાઈફાઈથી મશીન પણ ચલાવી શકો છો એલજી થિંક્યુ એપ્લિકેશનથી. સ્માર્ટ છે વોશિંગ મશીન, તો તમે ડાયરેક્ટ સ્ટેન્ડ ક્લીન, મતલબ ઇનબિલ્ટ હીટર પણ અવેલેબલ છે, તમે જોઈ શકો છો. ટેમ્પરેચર પણ સેટ કરી શકો છો. પ્લસ તમારે આ એકદમ ચિત્ર જોઈ શકો છો, એકદમ એકદમ ક્લીન થઈ જશે કપડું અને સારી રીતે વોશ થઈ જશે. આ વોશિંગ મશીન પરચેજ કરવું એક સારી વાત છે, કેમ કે વોશિંગ મશીન એલજીનું એકદમ બેટર આવશે તમારે. પ્લસ ફંક્શનની વાત કરીએ તો અહીંયાથી એલજી લોગો તમે જોઈ શકો છો. અહીંયાથી તમારે મશીન ઓન કરવાનું રહેશે. આ બધા વોશ પ્રોગ્રામ આવી જશે. નોર્મલ, રેગ્યુલર જે તમારા ડેઇલીના મિક્સ કપડાં છે એ તમારે નોર્મલમાં વોશ કરવાના રહેશે. સ્ટેન ક્લીન મતલબ ગરમ પાણીથી કપડાં વોશ કરી શકો છો. ટર્બો વોશ મતલબ અહીંયા વધારે મેલા કપડાં હોય તો ટર્બો વોશમાં તમે વોશ કરી શકો છો. ટફ ક્લીન મતલબ તમારે અહીંયાથી ડિટર્જન્ટ એડ કરી કપડાં એડ કરવાના નથી ડ્રમમાં, એ તમે ટપલી મતલબ સાફ કરી શકો છો ડ્રમ. જેન્ટલ સાડીવાળા કપડાં, એ ઊનના કપડાં, એ બધા તમે જેન્ટલમાં વોશ કરી શકો છો. ક્વિક વોશ મતલબ તમારે આ તમારે 25 મિનિટનો પ્રોગ્રામ આવશે, જે તમારે ક્વિક વોશ છે, ઝડપથી કપડાં ધોવાઈ જશે. ઓછા મેલા કપડાં હોય તો તમે ક્વિક વોશમાં વોશ કરી શકો છો. હાર્ડ વોટર તમારે આવતું હોય ઘરે તો એ પણ પ્રોગ્રામ તમે સિલેક્ટ કરી શકો છો. ડાઉનલોડ મતલબ અહીંયાથી તમે વાઈફાઈથી પણ જે પણ પ્રોગ્રામ લોન્ચ કરશે કંપની એ તમે એપ્લિકેશન થિંક્યુ એપ્લિકેશનમાં તમે ડાયરેક્ટ ડાઉનલોડ કરી શકો છો. પ્લસ અહીંયાથી પ્રોગ્રામ અહીંયાથી ચેન્જ કરી શકો છો. આ જે પણ તમારે પ્રોગ્રામ સેટ કરવો છે એ અહીંયાથી ચેન્જ કરી શકો. સ્પિન ઓનલી મતલબ અહીંયાથી 3 સેકન્ડ હોલ્ડ કરશો પ્રોગ્રામને તો ડાયરેક્ટ સ્પિન ઓનલી તમે કરી શકશો. અહીંયાથી તમને ટાઈમ બતાવશે કેટલો ટાઈમ લેશે પ્રોગ્રામ. વોટર લેવલ અહીંયાથી સેટ કરી શકો છો. રીચ ટાઈમ એકવાર તમારે કરવું છે તો 3 સેકન્ડ હોલ્ડ કરશો એટલે રીચ ટાઈમ આવી જશે. પ્લસ પ્રોસેસ અહીંયાથી કરી શકો છો. વાઈફાઈની પ્રોસેસ 3 સેકન્ડ હોલ્ડ કરશો એટલે વાઈફાઈની પ્રોસેસ આવી જશે. પ્લસ અહીંયાથી સ્ટીમ આવી જશે. અહીંયા ક્લિક કરશો એટલે સ્ટીમની પ્રોસેસ પણ ચાલુ થઈ જશે. અહીંયાથી તમે સાયકલ સ્ટાર્ટ કરી શકો છો. આ બધી સાયકલ સેટ કરવા માટે અહીંયાથી સાયકલ સેટ કરી શકો છો. પ્લસ અહીંયાથી તમારે સ્ટાર્ટ કરી દેવાની સાયકલ. પ્લસ આવી જશે સ્માર્ટ ઇન્વર્ટર મોટર, 10 વર્ષની મોટરની વોરંટી આવશે ને 2 વર્ષની ફૂલ વોરંટી આવી જશે. હોલ્ડ બટન તમે આ 3 સેકન્ડ હોલ્ડ બટન કરશો એટલે તમારે વાઈફાઈ ઓન થઈ જશે. તમારે પ્રોસેસનું બટન કરશો એટલે વાઈફાઈ ઓન થઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો. અને સાઇડ લોક તમારે કરવો છે તો હોલ્ડને 3 સેકન્ડ પ્રેસ કરશો એટલે આ પેનલ છે એ લોક થઈ જશે. તમારે પ્રોગ્રામ અને હોલ્ડ બટન એકસાથે દબાવશો એટલે આ પેનલ છે એ લોક થઈ જશે. આ આવી જશે પેનલ આખી. પ્લસ તમારે આખો મશીનનો લુક તમે જોઈ શકો છો. પાછળની વાત કરીએ તો આપણે આ એની પિન આવી જશે. પિન તમે 15 એમ્પિયર 16 એમ્પિયરની પિન આવી જશે. પ્લસ આ છે એ મોડેલ નંબર છે, તમે જોઈ શકો છો. અહીંયાથી તમારે ઇનલેટ પાઇપ લગાવવાની રહેશે. 10 ફૂટ ટાંકો ઉપર હોવો જરૂરી છે. જેવું પાણીનું પ્રેશર વધારે છે એટલું તમારે કપડાની ક્વોલિટી એકદમ સારી આવશે. અહીંયાથી એક ડોળ પાઇપ આવશે, એ અહીંયા તમને ટેકનિશિયન ઇન્સ્ટોલ કરી દેશે. તો આ પાછળનું લુક આવી જશે આખો, તમે જોઈ શકો છો.
આ તમારી સાથે એસેસરીઝ આવે છે, ઇનલેટ પાઇપ, આઉટલેટ પાઇપ અને રેત કાર્ડ આવી જશે અને મેન્યુઅલ બુક આવી જશે સાથે અને એકદમ હાઇડ્રોલિક ડોર સાથે આવશે. અને પરચેઝ કરવા માંગતા હોય તો રિલાયન્સ ડિજિટલ, લાઠી રોડ, અમરેલીથી તમે વિઝિટ કરી શકો. સારું એવું ડિસ્કાઉન્ટ પણ મળી જશે. T90V4MB1S model black colour છે અને 9 કેજી ટોપ લોડ, 7 મેમ્બર માટે બેસ્ટ રહેશે. એકદમ કપડાં છે એકદમ ચમકદાર અને દૂધ જેવા કપડાં ચોખ્ખા થઈ જશે. આની પ્રાઇસ છે 26,990 અને સારા એવા ડિસ્કાઉન્ટ, ક્રેડિટ કાર્ડ પર ડિસ્કાઉન્ટ પણ અવેલેબલ હોય છે. તો વિઝિટ કરો અત્યારે જ લાઠી રોડ, અમરેલી. વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.